લાવો.
ઉપર લાઈટ કરું વળી. હાલે. હવે અહીંયા ના હાથ રાખતો. એમ એમ હવે દેખાડો ને.
ઓવે.
કેવું દેખાય છે?
સારું.
સારું દેખાય ને? ટ્રેક્ટર લઈ લે, આ લાકડા પડ્યા એ લઈ લે, ઓલા લઈ લે. આ ટ્રેક્ટરની ચારી કોર પડ્યા, ઢગલો આમો આમો ખડકાય. હા, એમાં લાકડા પડ્યા એ ભોંય ઉતરીને ફર, ભોંય ઉતરીને લે. લાકડા તો ભરવાના પડ્યા છે ને મારા બેટા ફરે રહ્યા. શું છે? એમ બસ એમ કટું વાળ લે ને ડાબલો લે ને.
તમારે બેને ભેજા લઈ લઉં.
હા, બધે તું આવી તો આવી જાય ફેરા. એ તો મજૂર તો બધા આવે કટું. કટું 2-2.5 મિનિટ થાવી પડે હો.
હા, કેટલી મિનિટ?
મિનિટ.
હા.
3 મિનિટ જેવો થવો પડે વિડીયો.
હારું.
એમ ટ્રેક્ટર નો ચારી કોરથી લઈ લે નકશો.
ચાર ટોલથી.
ના, આગળ પાછળ પાછળથી ભાઈ. આ બાજુ લાય વળો. નો, આ બાજુથી લે. તાર બા આયો નહીં ને? તાર બાનો તે લીધો, રિક્ષા એવું રાખે છે.
1 મિનિટ થઈ ગઈ.
હે?
1 મિનિટ થઈ.
ના, 1 મિનિટ નહીં, હજી એડવાય. અહીંયા તું તાર બાના આમો રાખીને બેસ, આ કેવા લાકડા ગોઠવાય.
શેટા જો.
તને કટુબા હું આવડે છે?
ઓવે.
લાકડા ગોઠવતા?
ના.
બેટું ભણવું ને મરી ગયા. તું ક્યાં દોડ દોડ કરે છો? એમ ચારી કોર ના ફરાય કટુ.
હા.
ઓય લાય ઓય.
2 મિનિટ થઈ. લાવો.
લાવો ને કટુ.
લો.
કટુ જાય ગયો.
આડો.
હા હા.
હવે હું આવું છું.
હા રે, આય આય. હા, લાકડા હરખા કરે.
આવડો પડે.
એ એ પગામાં ચા હણે છે? હા, બચારા રાતે ભરવા લાકડા.
આમ કેટલા ભરવાના?
આ પડ્યા ઈ તાર બાઈએ ઘોડા.
હા. થોડા સુધી ઠેઠ.
તો?
હા, તો મજા આવશે રાત પડે.
રાત પડે એવું કોણ તારો બા કરશે? એ કટુ.
હા.
અહીં કોણ કરશે રાત પડે?
આ તો ટાઈમ મને
એ ટોટા તો બધું ટોટા છે.
હું નહીં આવતો તમે.
સન્ને.
ના.
લાકડામાં કર.
બેહવાનું છો તો.
અહીં કન મારા માથે, મારા માથે બેસી જા. કેવા લાકડા ભરાય છે?
હારા.
હાણા ભરાય છે ને? હે, તું બોલ તો ખરો.
ઓવે.